નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં જે આપણને પ્રકરણ નંબર અગિયાર આપેલું છે ઘાત અને ઘાતાંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ છ છે અને આવી જ રીતે ભાગ છ સહિતના દરેકે દરેક ભાગના દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર અગિયાર, ઘાત અને ઘાતાંક. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. માઇનસ સાતની પાંચ ઘાત ગુણ્યા માઇનસ સાતની ત્રણ ઘાત, ગુણાકારની નિશાની છે એટલે ઘાતનો સરવાળો, તો જવાબ આવશે વિકલ્પ એ માઇનસ સાતની આઠ ઘાત. બીજું, કોઈ પણ અનૃણ સમય સંખ્યાઓ એક્સ અને વાય માટે એક્સનો ઘન ભાંગ્યા વાયનો ઘન બરાબર, તો જવાબ આવશે એક્સના છેદમાં વાય આખાની ત્રણ ઘાત. ત્યાર પછી છે ત્રીજું, માઇનસ ત્રણની બે ઘાત આખા કૌંસની ત્રણ ઘાત, તો અહીંયા તમે જોશો તો ઘાતની ઘાત છે એટલે ગુણાકાર થશે, તો માઇનસ ત્રણની છ ઘાત. ત્યાર પછી છે ચોથું, એકની ઝીરો ઘાત પ્લસ બેની ઝીરો ઘાત પ્લસ ત્રણની ઝીરો ઘાત, કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત હોય એટલે એક થઈ જાય, તો એક વત્તા એક વત્તા એક એટલે જવાબ આવશે વિકલ્પ સી ત્રણ. અહીંયા આપણને આપેલું છે એક બે ત્રણ ચાર પાંચનું યોગ્ય પ્રમાણિત સ્વરૂપ જણાવો, તો જવાબ આવશે એક પોઈન્ટ બે ત્રણ ચાર પાંચ ગુણ્યા દસની ચાર ઘાત. ત્યાર પછી છઠ્ઠું, માઇનસ એકના છેદમાં ચારનો ઘન, તો જવાબ આવશે વિકલ્પ સી માઇનસ એકના છેદમાં ચોસઠ. ત્યાર પછી છે સાતમું, બેના છેદમાં ત્રણ આખા કૌંસની ત્રણ ઘાત ગુણ્યા પાંચના છેદમાં સાત આખા કૌંસની ત્રણ ઘાત. ચાલો તો અહીંયા આપણો જવાબ આવશે, દાખલો ગણવો પડશે એટલે જવાબ આવશે બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં સાત આખા કૌંસની ત્રણ ઘાત. આઠમો, બોતેર કરોડને પ્રમાણિત સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય, તો જવાબ આવશે વિકલ્પ સી સાત પોઈન્ટ બે ગુણ્યા દસની આઠ ઘાત. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપર પણ આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમની પીડીએફ મુકાઈ ચૂકી છે અને હવે તો પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી અને અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષા માટે પણ તમને સ્વ અધ્યયન પોથીના દાખલાઓ જે છે તે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં નવમું, માઇનસ ત્રણની આઠ ઘાત ભાંગ્યા માઇનસ ત્રણની પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની ત્રણ ઘાત. અગિયારના છેદમાં પંદરની ચાર ઘાત ગુણ્યા ખાલી જગ્યાની પાંચ ઘાત બરાબર અગિયારના છેદમાં પંદરની નવ ઘાત, તો અહીંયા જવાબ આવશે અગિયારના છેદમાં પંદર.
અગિયારમું, સાતના છેદમાં અગિયારની ત્રણ ઘાત આખા કૌંસની ચાર ઘાત બરાબર સાતના છેદમાં અગિયારની ત્રણ ગુણ્યા ચાર એટલે કે બાર ઘાત. એક લાખ બરાબર દસની કેટલી ઘાત? તો જવાબ આવશે પાંચ. ત્યાર પછી છે તેરમો દાખલો. અહીંયા આપણને આપવામાં આવેલું છે કે પાંચ કરોડ સાડત્રીસ લાખ બરાબર પાંચ પોઈન્ટ સાડત્રીસ ગુણ્યા દસની સાત ઘાત. ચૌદમું, બે કરોડ પંચોતેર લાખ બરાબર બે પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસની સાત ઘાત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ કરો. ત્રણની ત્રણ ઘાતને કેટલા વડે ગુણતા ત્રણની સાત ઘાત મળે? તો ત્રણની સાત ઘાત ભાંગ્યા ત્રણની ત્રણ ઘાત, તો સાત માઇનસ ત્રણ એટલે ત્રણની ચાર ઘાત. તો ત્રણની ત્રણ ઘાતને ત્રણની ચાર ઘાત વડે ગુણતા ત્રણની સાત ઘાત મળે. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર સોળ, છસો અડતાલીસના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. તો છસો અડતાલીસને બે વડે આપણે ભાંગીએ તો ત્રણસો ચોવીસ, ત્રણસો ચોવીસને બે વડે ભાંગતા એકસો બાસઠ, બે વડે ભાગ ચલાવે તો એક્યાસી, એક્યાસીનો ત્રણ વડે ભાગ ચલાવે એટલે સત્યાવીસ, સત્યાવીસનો ત્રણ વડે ચાલશે એટલે નવ તેરી સત્યાવીસ, ત્રણનો ત્રણ વડે ચલાવીએ એટલે ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. તો છસો અડતાલીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે જવાબ આવશે બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર સત્તર. અહીંયા આપણને આપેલું છે કે બે કરોડ છત્રીસ લાખને પ્રમાણિત સ્વરૂપમાં લખો તો બે પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની સાત ઘાત. અઢારમું, ત્રણની બાર ઘાત અને છની છ ઘાતમાંથી કઈ સંખ્યા મોટી છે? તો ત્રણની બાર ઘાત બરાબર ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત. તો છની છ ઘાત બરાબર બે ગુણ્યા ત્રણ આખાની છ ઘાત એટલે બેની છ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત, તો ત્રણની બાર ઘાત સંખ્યા મોટી હશે. ત્યાર પછી છે ઓગણીસમું, બેના છેદમાં નવની ત્રણ ઘાત ગુણ્યા બેના છેદમાં નવની છ ઘાત બરાબર બેના છેદમાં નવની ટુ એમ માઇનસ વન માટે એમની કિંમત શોધો. તો બેના છેદમાં નવની ત્રણ ઘાત ગુણ્યા બેના છેદમાં નવની છ ઘાત બરાબર બેના છેદમાં નવની ટુ એમ માઇનસ વન. તો બેના છેદમાં નવની ત્રણ પ્લસ છ બરાબર બેના છેદમાં નવની ટુ એમ માઇનસ વન. તો અહીંયા આવશે નવ બરાબર ટુ એમ માઇનસ વન એટલે કે ત્રણ વત્તા છ એટલે નવ અને અહીંયા બે એમ માઇનસ વન. ચાલો, તો એમ માઇનસ એક બરાબરની આગળ આવશે એટલે નવ પ્લસ એક બરાબર ટુ એમ એટલે કે દસ બરાબર ટુ એમ. તો એમ બરાબર દસના છેદમાં બે એટલે કે બે પંચા દસ, તો અહીંયા બે બે ઉડી જશે એટલે જવાબ આવશે એમ બરાબર પાંચ. ત્યાર પછી છે વીસમું, ઉતરતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા જુઓ, બેની બે વત્તા ત્રણ એટલે કે બેની બે વત્તા ત્રણ, બેની બે ઘાત આખા કૌંસની ત્રણ ઘાત, બે ગુણ્યા બેની બે ઘાત અલ્પવિરામ ત્રણની બે ઘાત ગુણ્યા ત્રણની ઝીરો ઘાત, બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચની બે ઘાત અને ત્રણની પાંચ ઘાતના છેદમાં ત્રણની બે ઘાત. તો જુઓ, બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ અલ્પવિરામ બેની બે ઘાત આખાની ત્રણ ઘાત અલ્પવિરામ બેની બે પ્લસ ત્રણ અલ્પવિરામ ત્રણની પાંચના છેદમાં ત્રણની બે, ત્યાર પછી આવશે ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની ઝીરો ઘાત, ત્યાર પછી આવશે બે ગુણ્યા બેની બે ઘાત. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર એકવીસ, સમય સંખ્યા એકના છેદમાં બેનો સ્ક્વેર ભાંગ્યા બેના છેદમાં ત્રણની ત્રણ ઘાતની વ્યસ્ત સંખ્યા શોધો. તો એકનો વર્ગના છેદમાં બેનો વર્ગ ભાંગ્યા બેની બેનો ઘનના છેદમાં ત્રણનો ઘન. તો એકના વર્ગના એકનો વર્ગ છેદમાં બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગના છેદમાં બેનો, સોરી ત્રણનો ઘનના છેદમાં બેનો ઘન. અહીંયા ભાગાકારની જગ્યાએ નિશાની આપણે ગુણાકારની કરશું તો અંશ છેદમાં જશે અને અંશ છેદ અંશમાં આવશે. હવે એકનો વર્ગ એટલે કે એક, ત્રણની અહીંયા ત્યાર પછી તમે જોશો તો ત્રણનો ઘન અને છેદમાં તમે જોશો તો બેની બે ઘાત અને બેની ત્રણ ઘાત એટલે કે બેની પાંચ ઘાત, તો સત્યાવીસના છેદમાં બત્રીસ અને એનો આપણે વ્યસ્ત કરીએ તો જવાબ આવશે બત્રીસના છેદમાં સત્યાવીસ. ત્યાર પછી છે દાખલા નંબર બાવીસ, કિંમત લખો સાતની ઝીરો ઘાત. કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત એટલે હંમેશા એક આવશે, તો જવાબ આપણો આવશે એક. ત્યાર પછી છે ત્રેવીસમો દાખલો, માઇનસ ચારની છ ઘાત ભાંગ્યા માઇનસ ચારની ચાર ઘાત, તો માઇનસ ચારની છ માઇનસ ચાર એટલે માઇનસ ચારની બે ઘાત. ત્યાર પછી છે દાખલા નંબર ચોવીસ, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. એમાં છે નવ હજાર, તો પિસ્તાલીસ નવ હજારને બે વડે ભાંગીએ તો પિસ્તાલીસો, પિસ્તાલીસોને બે વડે ભાંગીએ તો બાવીસો પચાસ, બાવીસો પચાસનો બે વડે ભાગ ચલાવીએ તો અગિયારસો પચીસ, અગિયારસો પચીસનો ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણસો પંચોતેર, ત્રણસો પંચોતેરનો ત્રણ વડે ચાલશે તો એકસો પચીસ, એકસો પચીસનો પાંચ વડે ચલાવે તો પચીસ, પચીસનો પાંચ વડે ચલાવે તો પાંચ અને પચું પચું પાંચ એકા પાંચ. ચાલો તો નવ હજાર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચની ત્રણ ઘાત. ત્યાર પછી છે બીજું બે હજાર પચીસ, બે હજાર પચીસનો આપણે ત્રણ વડે ભાગ ચલાવીએ તો છસો પંચોતેર ગુણ્યા ત્રણ, છસો પંચોતેરને ત્રણ વડે ચલાવીએ તો બસો પચીસ, બસો પચીસનો ત્રણ વડે ચલાવીએ તો પંચોતેર, પંચોતેરને ત્રણ વડે ચલાવીએ તો પચીસ, પચીસને પાંચ વડે ચલાવીએ તો પાંચ, પાંચ એકા પાંચ. તો બે હજાર પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચનો વર્ગ. ત્યાર પછી છે પચીસમું, નીચેની રકમને એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત બરાબર એ બી આખાની એમ ઘાતનો ઉપયોગ કરી ઘાત સ્વરૂપમાં દર્શાવો. તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત એટલે જવાબ આવશે છની ત્રણ ઘાત. પાંચનો વર્ગ ગુણ્યા સાતનો વર્ગ એટલે જવાબ આવશે પાંત્રીસનો વર્ગ. ત્યાર પછી દાખલા નંબર છવ્વીસ, નીચેની સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો છોતેર લાખ સુડતાલીસ હજાર એટલે સાત પોઈન્ટ છસો સુડતાલીસ ગુણ્યા દસની છ ઘાત. આઠ લાખ આઠ કરોડ ઓગણીસ લાખ એટલે કે આઠ પોઈન્ટ ઓગણીસ ગુણ્યા દસની સાત ઘાત. ત્યાર પછી છે દાખલા નંબર સત્યાવીસ, માઇનસ ચારની પાંચ ઘાતને કઈ સંખ્યા વડે ભાગતા જવાબ માઇનસ ચારની ત્રણ ઘાત મળે? તો ધારો કે સંખ્યા એક્સ, તો માઇનસ ચારની પાંચ ઘાતના છેદમાં એક્સ બરાબર માઇનસ ચારની ત્રણ ઘાત, તો એક્સ બરાબર માઇનસ ચારની પાંચ ઘાતના છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત, એક્સ બરાબર માઇનસ ચારની પાંચ માઇનસ ત્રણ એટલે એક્સ બરાબર માઇનસ ચારનો વર્ગ. ત્યાર પછી છે દાખલા નંબર અઠ્યાવીસ, સાદું રૂપ આપો. ત્રણની સાત ઘાત ભાંગ્યા ત્રણની પાંચ ઘાત આખા કૌંસની ચાર ઘાત, તો ત્રણની સાત ઘાત ભાંગ્યા ત્રણની પાંચ ઘાત આખા કૌંસની ચાર ઘાત એટલે ત્રણની અઠ્યાવીસ ઘાત ભાંગ્યા ત્રણની વીસ ઘાત, તો ત્રણની અઠ્યાવીસ માઇનસ વીસ એટલે ત્રણની આઠ ઘાત. ચલો ત્યાર પછી છે દાખલા નંબર ઓગણત્રીસ, કિંમત શોધો. સાતની આઠ ઘાત ગુણ્યા એની દસ ઘાત ગુણ્યા બીની સાત ઘાત ગુણ્યા સીની બાર ઘાતના છેદમાં સાતની છ ઘાત ગુણ્યા એની આઠ ઘાત ગુણ્યા બીની ચાર ઘાત ગુણ્યા સીની બાર ઘાત, તો સાતની આઠ ઘાત ગુણ્યા એની દસ ઘાત ગુણ્યા બીની સાત ઘાત ગુણ્યા સીની બાર ઘાતના છેદમાં સાતની છ ગુણ્યા એની આઠ ગુણ્યા બીની ચાર ગુણ્યા સીની બાર, તો સીની બાર ઘાત સીની બાર ઘાત ઉડી જશે. ચાલો તો અહીંયા સાતની આઠ ઘાતમાંથી સાતની છ ઘાત બાદ થશે ગુણ્યા એની દસ ઘાતમાંથી એની આઠ ઘાત બાદ થશે ગુણ્યા બીની સાત ઘાતમાંથી ચાર ઘાત બાદ થશે.
તો સાતની આઠમાંથી છ બાદ થાય તો સાતનો વર્ગ, એની દસમાંથી આઠ બાદ થાય એટલે કે બે, અને આ બીની સાતમાંથી ચાર બાદ થાય એટલે કે ત્રણ, તો ઓગણપચાસ એનો સ્ક્વેર બીનો ઘન. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ત્રીસ. અહીંયા આપણને આપેલા છે સોળસો, તો સોળસો એટલે કે બેની છ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ. ત્યાર પછી છે દાખલા નંબર એકત્રીસ, માઇનસ એકની સો ઘાત ગુણ્યા માઇનસ એકની વીસ કરતાં જવાબ શું મળે? તો જવાબ આવશે વિકલ્પ બી એક. ત્યાર પછી છે દાખલા નંબર બત્રીસ, છનો વર્ગ આખાનો વર્ગ એટલે કે છના વર્ગનો વર્ગ, તો જવાબ આવશે વિકલ્પ એ એક હજાર બસો છન્નું. ત્યાર પછી છે તેત્રીસમો દાખલો, જો એ બરાબર ત્રણ અને બી બરાબર બે હોય તો એ પ્લસ બી આખાની એના છેદમાં એ પ્લસ બી આખાની બીની કિંમત શોધો. તો એ પ્લસ બી આખાની એના છેદમાં એ પ્લસ બી આખાની બી, એટલે કે હવે એમાં કિંમત આપણે મૂકીએ તો ત્રણ વત્તા બે ની ત્રણ ઘાત અને છેદમાં ત્રણ વત્તા બેની બે ઘાત, એટલે કે પાંચનો ઘનના છેદમાં પાંચનો વર્ગ, એટલે કે પાંચની ત્રણ માઇનસ બે એટલે પાંચની એક ઘાત. ત્યાર પછી જોઈએ દાખલા નંબર ચોત્રીસ, સત્યાવીસની ટી ઘાત ભાંગ્યા સત્યાવીસની બે ઘાત બરાબર ત્રણની પંદર ઘાત હોય તો ટીની કિંમત શોધો. ચાલો, તો સત્યાવીસ એટલે ત્રણનો ઘન આપણે લખી શકીએ, તો ત્રણની ત્રણ ઘાતની ટી ઘાત ભાંગ્યા ત્રણનો ત્રણ ઘાતની બે ઘાત બરાબર ત્રણની પંદર ઘાત, તો ત્રણની ત્રણ ઇન્ટુ ટીના છેદમાં ત્રણની ત્રણ ઇન્ટુ ટુ બરાબર ત્રણની પંદર. ચાલો, તો હવે ત્રણ અને ટીનો ગુણાકાર થશે એટલે ત્રણની ત્રણ ટી ઘાત અને છેદમાં ત્રણ અને બેનો ગુણાકાર થશે એટલે ત્રણની છ ઘાત બરાબર ત્રણની પંદર ઘાત. હવે આ ત્રણની છ ઘાત જે છે તે બરાબરની પાછળ જશે એટલે ગુણાકારમાં જશે, તો ત્રણની ત્રણ ટી ઘાત બરાબર ત્રણની પંદર ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત. હવે અહીંયા ગુણાકારની નિશાની છે, આધાર સરખા છે તો ઘાતનો સરવાળો એટલે ત્રણની ત્રણ ટી ઘાત બરાબર ત્રણની પંદર વત્તા છ ઘાત, તો ત્રણની ત્રણ ટી બરાબર ત્રણની એકવીસ એટલે ત્રણ ટી બરાબર એકવીસ. હવે ત્રણ જે છે તે બરાબરની પાછળ જશે તો એકવીસના છેદમાં જશે એટલે એકવીસના છેદમાં ત્રણ, એટલે છેદ ઉડશે સાત તેર એકવીસ, ત્રણ ત્રણ ઉડી જશે તો ટી બરાબર ત્રણ. ચાલો, ત્યાર પછી આપણને આપેલી છે અધ્યયન નિષ્પત્તિઓનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, કોઈ અનઋણ સમય સંખ્યા એક્સની આઠ ઘાત ભાંગ્યા એક્સનો વર્ગ બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી એક્સની છ ઘાત. બીજું, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર, તો જવાબ આવશે વિકલ્પ સી એની એમ પ્લસ એન ઘાત. ત્રીજું, માઇનસ બેના છેદમાં ત્રણનો વર્ગ જણાવો, તો માઇનસ બેનો વર્ગના છેદમાં ત્રણનો વર્ગ એટલે કે ચારના છેદમાં નવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. માઇનસ બેની એકત્રીસ ઘાત ગુણ્યા માઇનસ બેની તેર ઘાત બરાબર માઇનસ બેની જવાબ આવશે ચુમ્માલીસ ઘાત. ત્યાર પછી આપણને જે સંખ્યા આપેલી છે તો અહીંયા આવશે આઠ પોઈન્ટ આઠસો ને અઠ્યાસી ગુણ્યા દસની દસ ઘાત. પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ કરો. એમાં પ્રશ્ન નંબર છ, નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપમાં દર્શાવો, તો આઠ પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની સાત ઘાત એટલે જવાબ આવશે આપણો અહીંયા આઠ કરોડ એક લાખ. ચાલો, ત્યાર પછી છે બીજું, એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકસો ને પંચોતેર. ત્યાર પછી છે દાખલા નંબર સાત, કિંમત શોધો બેની પાંચ ઘાત, તો બે ગુણ્યા બે ગુણ્યા બે પાંચ વાર લખીએ, એનો ગુણાકાર કરીએ એટલે જવાબ આવશે બત્રીસ. માઇનસ ત્રણની પાંચ ઘાત, તો જવાબ આવશે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ એટલે કે માઇનસ બસો ને તેતાલીસ.
ત્રીજું, માઇનસ માઇનસ ચારની આખા કૌંસની ચાર ઘાત, તો ચારની ચાર ઘાત એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર એટલે જવાબ આવશે માઇનસ બસો છપ્પન. ત્યાર પછી છે આઠમું, ઘાત સ્વરૂપે લખો. તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને અહીંયા એ ગુણ્યા એ ગુણ્યા એ એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ અને એની ચાર ઘાત. અહીંયા બીજામાં આવશે સોળ, બીની ત્રણ ઘાત અને સીની ચાર ઘાત અને અહીંયા આવશે પાંચની ચાર ઘાત ઇન્ટુ ટીની ત્રણ ઘાત. ત્યાર પછી છે નવમું, સાદું રૂપ આપો. પાંચની પંદર ઘાત ભાંગ્યા પાંચની દસ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત. તો પાંચની પંદર માઇનસ દસ ઇન્ટુ પાંચની પાંચ એટલે કે પાંચની પંદરમાંથી દસ જશે તો પાંચની પાંચ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત એટલે પાંચની પાંચ વત્તા પાંચ એટલે પાંચની દસ ઘાત. ચાલો, ત્યાર પછી છે દસમું, પાંચની ચાર ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત ગુણ્યા ચારની નવ ઘાતના છેદમાં સાતનો વર્ગ ગુણ્યા ચારની સાત ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત. તો પાંચની ચાર માઇનસ ત્રણ ગુણ્યા સાતની ચાર માઇનસ બે ગુણ્યા ચારની નવ માઇનસ સાત. તો અહીંયા ચારમાંથી ત્રણ જશે એટલે પાંચ, ચારમાંથી બે જશે એટલે વર્ગ અને નવમાંથી સાત જશે તો સાતનો વર્ગ એટલે પાંચ ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા સોળ એટલે જવાબ આવશે ત્રણ હજાર નવસો ને વીસ. મિત્રો, અહીંયા આપણે ધોરણ સાતનું જે ગણિત વિષયનું જે પ્રકરણ નંબર અગિયાર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતની સ્વાધ્યાયન પોથીના ગણિત વિષયના પ્રકરણ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.